જ્યારે જ્યારે ગુજરાતની અંદર એવી વાત આવે છે કે લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, તો અવારનવાર જે વિપક્ષના નેતાઓ છે તેઓ સવાલ કરતા હોય છે કે આ લુખ્ખા તત્વો ક્યાંના છે, કયા પક્ષ સાથે જોડાયેલા છે કે કયા પક્ષનો ટેકો મળેલો છે, એટલે સીધા જ માછલા ધોવાય છે ભાજપ ઉપર. પણ ક્યારે એ વિચાર્યું છે કે વિરોધ પક્ષમાં પણ આવા લુખ્ખા તત્વો છે? કારણ કે વાત જ્યારે લુખ્ખા તત્વોની, આવારા તત્વોની આવે છે, ગુંડાગીરી કરતા લોકોની આવે છે, ત્યારે સૌથી પહેલા વિપક્ષ છે તે સામે આવે છે અને એવું કહે છે કે ભાજપમાં આવા તમામ તત્વો રહેલા છે. પણ જે વિપક્ષ છે, એટલે કે Congress છે કે પછી આમ આદમી પાર્ટી છે, આ બંને પક્ષમાં પણ આવા લુખ્ખા તત્વો છે ખરા? જ્યારે આમનો સવાલ આપણે પૂછીએ છીએ ત્યારે આપણને ઘટના યાદ આવે છે અને આજે એમના ઉપર વાત કરવી છે આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે આપણા ગુજરાતમાં એક ખૂબ ટ્રેન્ડિંગ ટોપિક છે કે ગુજરાતની અંદર સો કલાકનો એક સર્વે આપવામાં આવ્યો છે. આ સો કલાકની અંદર એ તમામ લુખ્ખાઓની યાદી તૈયાર કરવાની વાત જાહેર કરવામાં આવી છે ડીજીપી દ્વારા કે તમામ લુખ્ખાઓને પકડો, સો કલાકની અંદર આપણે કાર્યવાહી કરવાની છે. અને જે વિપક્ષ છે તે સવાલ કરે છે કે આવા જે આવારા તત્વો છે એમાંથી અડધા તો ભાજપની અંદર રહેલા છે, એમાંથી અડધાને તો ભાજપના નેતાઓ ટેકો આપે છે. પણ હવે જ્યારે વાત આવે છે કોંગ્રેસની, કારણ કે ભાજપ ઉપર માછલા ધોવાય છે તો પછી Congress ઉપર કેમ નહીં? કોંગ્રેસની અંદર પણ આવા ક્યાંક તત્વો રહેલા જ હશે. ઘટનાની વાત કરી રહ્યા છીએ sardhar ગામની, કે જ્યાં કોંગ્રેસના એક પૂર્વ નેતા છે dharmesh dhankecha, તેમના ઘરે જઈને તોડફોડ કરવામાં આવી છે અને એ પણ કોઈ બીજા આવારા તત્વ દ્વારા નહીં, પરંતુ કોંગ્રેસના નેતા અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ Avsar Nakiya દ્વારા કરવામાં આવી છે. હવે જે આ કોંગ્રેસના પૂર્વ નેતા કહી શકાય Avsar Nakiyaની ગુંડાગીરી સામે આવી છે. આવું અમે નહીં, પરંતુ જ્યાં dharmesh dhankecha છે તે કહી રહ્યા છે કે એમની ગુંડાગીરી સામે આવી છે. તેઓ અમિત ચાવડાને સવાલ કરી રહ્યા છે કે ક્યાં સુધી કોંગ્રેસમાં તમે આવા નેતાઓને સાચવીને રાખશો? ક્યારેક તો આવા જે નેતાઓ છે તમારા જે ગુંડાગીરી કરી રહ્યા છે તેમના ઉપર એક્શન લો. તોડફોડ કરવામાં આવી છે, સોનાના લૂંટની પણ એક આક્ષેપ કરવામાં આવ્યો છે. અને આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ફરિયાદી જે dharmesh dhankecha છે એમના દ્વારા સીસીટીવી પણ આપવામાં આવ્યા છે. આજીડેમ પોલીસ મથક ખાતે અરજી પણ કરવામાં આવી છે, ફરિયાદ દાખલ કરવાની માંગ પણ કરવામાં આવી છે. અગાઉ કારણ વગર Avsar Nakiya છે ગાડીની ઠોકર મારી વીસ હજાર રૂપિયા પડાવ્યા હોવાનો ફરિયાદી જે dharmesh dhankecha છે તેમના દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. લગભગ સાત આઠ મહિના પહેલાની વાત છે કે જે dharmesh dhankecha છે તે ગાડી લઈને જતા હતા, પાછળથી જે Avsar Nakiya છે તેમની ગાડી આવી, બંને વચ્ચે એક્સિડન્ટ થયું, એટલે ક્યાંક વાત આવી કે ગાડીમાં નુકસાન થયું છે ત્યારે પૈસા આપવા પડશે, એટલે એ પછીની જે આખી માથાકૂટ ચાલી આવે છે. એટલે હવે અહીંયા સામે એ આવ્યું છે કે dharmesh dhankecha જે કોંગ્રેસના એક સમયના કાર્યકર્તા નેતા છે તે એવું કહી રહ્યા છે કે અમિત ચાવડાએ આમાં પણ ધ્યાન આપવાની જરૂર છે. ગુજરાતના અનેક લુખ્ખા તત્વોનું લિસ્ટ તે બહાર પાડે છે, વાત કરે છે, તો પછી કોંગ્રેસમાં રહેલા આવા તત્વો ઉપર ક્યારે કાર્યવાહી કરવાની? તો અમિતભાઈને પણ એ જ કહેવાનું કે ફરી ગુજરાતના પ્રવાસે રાહુલ ગાંધી આવી રહ્યા છે, એ પહેલા કોંગ્રેસની અંદર જેટલા પણ આવા આવારા તત્વો છે તેમના સીધા દોર કરી દેજો, કારણ કે આવનાર સમયમાં હવે તો એક લિસ્ટ બીજા લોકો પણ તૈયાર કરશે કે જે લોકો આપણા ઉપર આંગળી ચીંધે છે એમાં ક્યાંક તો ખોટ નથી ને.
સૌથી પહેલા આપણે એ સીસીટીવી પણ જોઈ લઈએ કે જે Avsar Nakiya છે dharmesh dhankechaના ઘરમાં આવે છે, તોડફોડ કરવામાં આવે છે. કારણ કે આક્ષેપ એ પણ છે કે જે dharmesh dhankecha છે તેમના પરિવારમાં મહિલાઓ ઘરે એકલી હતી અને એ જ સમયે Avsar Nakiya આવ્યા પછી આ બધું થયું છે. અને સાથે સાથે જે dharmesh dhankecha છે તેમણે આક્ષેપ શું લગાવ્યા છે જે આ Avsar Nakiya છે તેમના ઉપર, અને ખાસ કરીને amit chavdaને શું ટકોર કરી છે તે સાંભળીએ.
નમસ્કાર. આપ ઇલેક્ટ્રોનિક મીડિયા મીડિયાના માધ્યમથી હું આપને જણાવવા માગીશ કે કાલે એટલે કે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ બપોરે બે વાગે બે jasdan વિછિયા તાલુકાના આવારા તત્વો કે જેમાંથી એકનું નામ છે Avsar Nakiya, કે જેઓ Congress પાર્ટીના બહુ મોટા નેતા હોવાનું માની રહ્યા છે અને પાટીદારના દીકરીઓને દીકરાઓને હેરાન પરેશાન કરી રહ્યા છે. જ્યારે આ Avsar Nakiya પોતાની બુદ્ધિ ખોઈ બેઠા હોય એવું ફલિત થઈ રહ્યું છે, કારણ કે કાલના દિવસે મારી ઘરે જ્યારે હું મારી હાજરી નહોતી ત્યારે આ Avsar Nakiya અને એમના મળતિયાઓ મારા ઘરની અંદર ઘૂસી અને મારા પત્નીને ડરાવી ધમકાવીને મારી પત્નીએ પહેરેલો ગળાનો બે તોલાનો અઢી તોલાનો હાર આ વ્યક્તિઓ કાઢી અને જતા રહ્યા છે. મારી ઘરે હોન્ડાનું તોડફોડ કરી અને મારી પત્નીને ધમકાવેલ છે. છેલ્લા આઠ મહિનાથી આ વ્યક્તિ વગર કારણ વગર મને ફોન કરી અને ધમકાવી રહ્યો છે. મારી ઘરે અવારનવાર આવી રહ્યો છે. જ્યારે jasdan વિછિયાની અંદર આઠ નવ પૈ પહેલાં હું jasdan સોમનાથ હાઈવે ઉપર ઊભેલો હતો ત્યારે આ Avsar Nakiya આવી અને મારી ગાડીને પાછળથી ટક્કર મારેલી અને ચાર પાંચ આ માણસો સાથે મને દબાવેલ ધમકાવેલ કે આ ગાડીનું એક્સિડન્ટ થયું છે, આનો ખર્ચો આપ, નહીં આપ તો તને જાનથી મારી નાખશું. હું પરિવાર સાથે ફેમિલીમાં હતો, ડરી ગયો, ખૂબ ડરી ગયો. મારા ખીચામાં દસથી પંદર હજાર રૂપિયા હોયેલા. મેં અવસર મારી ગેરહાજરીમાં આ Avsar Nakiya અને એના ઘરવાળા બંને મારી ઘરે આવીને મારા પત્નીને ધમકાવેલા. આ કયો કાયદો છે? હું amit chavdaને પૂછવા માગીશ કે jasdanની અંદર સભાઓ કરી અને ગુજરાત સરકાર ઉપર લાંછન મારો છો ત્યારે આપને શરમ થવી જોઈએ કે આપની સાથે રહેલો વ્યક્તિ આજ પાટીદારને દીકરીઓને ઘરમાં ઘૂસીને ધમકાવી રહ્યો છે, છેડતી કરી રહ્યો છે. આની સામે ક્યારે સભાઓ કરો છો? હું તમને અમિતભાઈ ચાવડા પૂછવા માંગુ છું કે jasdanમાં આવીને Avsar Nakiya સામે ક્યારે સભા કરો છો? આ Avsar Nakiyaને મારી ઘરે ઘૂસવાનું શું કારણ છે મને ખબર નથી, પણ કાલની તારીખમાં Avsar Nakiyaએ મારા ઘરમાં ઘૂસી એમના સાગરીતો સાથે મારા પત્નીને ધમકાવેલા છે, મારી ઘરે તોડફોડ કરેલી છે અને મારી ઘરે લૂંટ મચાવેલી છે, જેના સીસી ફૂટેજ અને ફોટાઓ પણ મેં આજે સીપી સાહેબને ફરિયાદ કરી અને રૂબરૂ આપેલા છે. હું આપના ઇલેક્ટ્રોનિક મીડિયા માધ્યમથી ન્યાયની માગણી કરી રહ્યો છું કે મારો આ વીડિયો વધારેમાં વધારે શેર કરી અને પબ્લિક સુધી અને તંત્ર સુધી પહોંચાડો કે આવા આવારા તત્વોને કડકમાં કડક સજા થાય એવી આપ ઇલેક્ટ્રોનિક મીડિયાને મારી નમ્ર વિનંતી છે.
હવે જ્યારે આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે અમે જે Avsar Nakiya છે કોંગ્રેસના નેતા, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો તો તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો કે થોડા સમય પહેલા જે dharmesh dhankecha છે એમની પાસેથી પાંચ લાખ રૂપિયા ઉછીના લઈ ગયા હતા, એ જ માંગ કરવા માટે, એ જ લેવા માટે, ઉઘરાણી કરવા માટે તેઓ ત્યાં ગયા હતા. પણ હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે dharmesh dhankecha સાચા છે કે પછી Avsar Nakiya? મેં જ્યારે Avsar Nakiya સાથે વાતચીત કરી ત્યારે તેમણે શું ખુલાસો કર્યો છે તે સાંભળીએ.
હેલો, અવસરભાઈ વાત કરે છે?
હા
અવસરભાઈ, હવે આ એક ઘટના બની છે રાજકોટમાં. આજે dharmesh dhankechaએ ફરિયાદ નોંધાવી છે તમારા વિરુદ્ધ. શું કહેવું છે આપનું?
હા, ફરિયાદ લખાવી છે.
હા,
શું બારામાં?
આજે તોડફોડ કરવામાં આવી છે, પૈસા લેવામાં આવ્યા છે. એક દિવસ કઈ ગાડીમાં તોડફોડ થઈ તો પૈસા આપવામાં આવ્યા હતા અને પછી ખૂટતા હતા અને પાછા ઘરે ગયા અને માથાકૂટ થઈને એવું બધું છે.
ના ના, માથાકૂટ કઈ નથી. એના ઘરે હું કાલે ઉઘરાણી ગયો તો મેં એને પાંચ લાખ રૂપિયા આપેલા છે.
હા હા હા
લગભગ છ પાંચ છ વર્ષ થઈ ગયા.
હા હા
એને એને શેરીમાં શોપિંગ બનાવતો ને ત્યારે મને કે બે પાંચ દી બે બે ચાર મહિને દો ને.
હા હા
મેં કીધું ભાઈ હું તને પૈસા મારી પાસે નથી પણ તને લાવી દઉં કીધું. તો કે કાંઈ વાંધો લાવી દો.
હા હા
મને કે ત્રણ મહિને કે પાછા દઈશ. મેં કીધું ન દેતો. તો કે હું તમને સ્ટેપના કાગળમાં લખી દઉં.
હા
તો મેં કીધું વાંધો નહીં.
હા હા
એટલે એને મને ઉઘરાણી કરવું એટલે એને એક વખત જવાબ આપ્યો નથી. અને ઘરે ઉઘરાણીએ ફોન ઉપાડે ને એક બે વખત ફોન ઉપાડ્યો તો કે ભાઈ આ નંબર બદલી ગયો. પછી કાલીના ઘરે ઉઘરાણીએ ગયો, ઉઘરાણીએ ગયો એટલે કે એમના ઘરના હતા એ કે નથી કે.
હા
તો મેં કીધું નંબર આપો.
હમ હમ
તો નંબર આપ્યો તો એના એ નંબરમાં મેં ફોન કર્યો તો એને ઉપાડ્યો નહીં. અને તે પેલા ફોન કર્યો તો ત્યારે ઉપાડ્યો તો કે ભાઈ આ નંબર બદલી ગયો, શું આમાં ફોન ન કરતા કે.
હા હા
અને એના પાસે કાલે ઉઘરાણી ગયો ને એટલે ઓલા સુરેશભાઈને બે ત્રણ જણાને કીધું કે હું ફરિયાદ કરી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મને ફરિયાદ કરે કીધું, મેં પૈસા આપ્યા છે ને મારે ઉઘરાણી નહીં કરવાની, ફોન નહીં ઉપાડવાના કીધું એને.
હા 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 હા
એટલે આવડી આ વાત છે.
અને પુરાવા છે? તમે પૈસા
આ સ્ટેપના કાગળમાંથી એને લખી દીધું છે કે મેં પાંચ લાખ રૂપિયા લીધા છે.
તો એ તમે અમને આપશો?
હવે એ તો અત્યારે હાથમાં નથી પણ કાગળ ઘરે પડ્યો છે, હું jasdan છું.
હા, તો તમે ઘરે જઈને મોકલાવજો ને.
હા તે વાંધો નહીં,
અને હું નિર્ભય ન્યૂઝમાંથી વાત કરું છું.
હા તે વાંધો નહીં બેન.
હા હા.
એ.
અહીંયા તમે સૌથી પહેલા dharmesh Dhankechaને પણ સાંભળ્યા હતા, એ પણ એવું કહી રહ્યા હતા કે દીકરા દીકરીઓ સુરક્ષિત નથી. તો સવાલ થઈ રહ્યો છે કે શું કોંગ્રેસમાં આવું બધું ચાલે છે? જ્યારે આંગળી બીજા ઉપર ચીંધવાની હોય છે ત્યારે આપણે ખુશીથી બધી વાત કરી દઈએ છીએ કે આમાં આમ છે તેમ છે, આપણે ઘોર ખોદીએ છીએ. પણ જ્યારે આપણા ઉપર આવે છે ત્યારે આપણે આપણા પક્ષમાં પણ ક્યારેક એક વખત અમિતભાઈ જોવું પડે, કારણ કે આ congress પક્ષના નેતાની જ વાત થઈ રહી છે, congress પક્ષના નેતાની જ ગુંડાગીરી સામે આવી રહી છે. આવું અમે તો ગુંડાગીરી નથી કહેતા, પરંતુ તમારા જ પૂર્વ નેતા કહી રહ્યા છે કે આ ગુંડાગીરી કરી રહ્યા છે. તો પછી એક વખત તમારા પક્ષના ગુંડા તત્વો છે એમના ઉપર પણ ધ્યાન આપજો, જેથી કરી કાલ સવારે જે સો કલાકની અંદરનું જે એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે કે સો કલાકની અંદર આવારા તત્વોને આપણે ઘર ભેગા કરવાના છે, કાર્યવાહી કરવાની છે, એમાં ક્યાંક કોંગ્રેસના નેતા પણ સામેલ ના હોય. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.